નમસ્કાર દર્શક મિત્રો સનસની ખેડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે ચૈત્ર સુદ પૂનમ નિમિત્તે વડોદરામાં મહારુદ્ર હનુમાનજીની હરણી ભંજન મંદિર ખાતે મહારુદ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે ચૈત્ર સુદ પૂનમના દિવસે મહારુદ્ર હનુમાન જન્મ ઉત્સવ વડોદરામાં આવેલા વિવિધ હનુમાન મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે આ વખતે મહારુદ્ર હનુમાનજીનો જન્મોત્સવ શનિવારના દિવસે હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે ત્યારે વડોદરાના સૌથી પૌરાણિક મંદિરોમાંથી એક એવા હરણી ભીડભંજન હનુમાન ખાતે વહેલી સવારથી જ ભક્તોનો ઘોડાપુર નજરે જોવા મળ્યો છે વહેલી સવારે જ હનુમાન જન્મ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ ભક્તો દ્વારા કરવામાં આવ્યા હતા મંદિર પ્રશાસન દ્વારા ભક્તજનો માટે અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે દર્શન માટે આવનાર ભક્તોને કોઈપણ પ્રકારની અવગડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લઘુરુદ્ર સુંદરકાંડ તેમજ અખંડ રામધૂન જે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવનાર છે કલયુગમાં મહારુદ્ર હનુમાનની પૂજા અર્ચના કરવાથી મનુષ્યની આદિ વાદી ઉપાધિ દૂર થાય છે તથા ભગવાન શનિની જે કોઈ વ્યક્તિને સાડા સાતી હોય

અને દરેક મનુષ્યની વ્યથા ગથા અને દરેકના જીવનની અંદર સુખ સમૃદ્ધિ આપવા માટે સ્વયં રામજીની આજ્ઞા અનુસાર બિરાજે છે સ્વયંનો અર્થ એ થાય છે કે પ્રભુ રામજી આજ્ઞા કરી એ આજ્ઞા પ્રમાણે હનુમાનજી મહારાજે પોતાનું સ્વરૂપ નિર્ધારિત કર્યું છે એક હાથ પોતાના મસ્તક ઉપર છે અને એક હાથ પોતાના હૃદય ઉપર છે એમ કરી પ્રભુ શ્રીને આજ્ઞાને શિરોધાર કરી છે તો પ્રભુ શ્રી રામની આજ્ઞા અનુસાર પ્રભુ મનુષ્ય રૂપે ભીડ બંજન તરીકે અહીંયા આગળ રહ્યા દરેકની ભીડ દૂર કરે છે અને એમ કહેવાય છે કે કાળી ચૌદશ શ્રાવણનો છેલ્લો શનિવાર અને હનુમાન જયંતિના દિવસે રાજાના સ્વરૂપમાં છે આમ અધ્યાય નંબર બાર અને અધ્યાય નંબર ચૌદ ની અંદર વર્ણન કરેલું છે તો પ્રભુ શ્રી રામ રામજીની આજ્ઞા અનુસાર અહીંયા આગળ હનુમાનજી મહારાજ બિરાજ છે અને ભીડવંજન તરીકે દરેકની ભીડ દૂર કરી